ભરૂચમાં ભાજપના ખાડાઓમાં આપનું નવું અભિયાન. ભરૂચમાં નવું અભિયાન. ઝાડેશ્વર તુલસીધામ વિસ્તારના મુખ્ય માર્ગોનું સત્યાનાશ વળતા ભાજપની ઝંડી ઉપર ભાજપની ટોપી લાગી. ભરૂચમાં ઝાડેશ્વર અને ભોલાવ પંચાયતના સંકલનના અભાવે મુખ્ય માર્ગ ખોદી નાખી ગટર લાઇન નાખતા ભર ચોમાસે લોકો અકસ્માતનો ભોગ બનતા કપચી પુરાણ શરૂ. ભરૂચ જિલ્લામાં પ્રથમ વરસાદે માર્ગોની સત્યાનાશ વાળી દીધું છે અને તેવામાં ઝાડેશ્વરના તુલસીધામ વિસ્તારમાં ભોલાવ અને ઝાડેશ્વર ગ્રામ પંચાયતના સંકલનના અભાવે ભોલાવ ગ્રામ પંચાયતે મુખ્ય માર્ગ ખોદાવી ગટર લાઇન નખાવતા સ્થાનિક રહીશો, વાહન ચાલકો અને શાળાએ જતા વિદ્યાર્થીઓએ અકસ્માતનો ભોગ બનવો પડતા આપ દ્વારા બિસ્માર માર્ગ ઉપર ભાજપના ઝંડા ઉપર ભાજપની ટોપી લગાવી અનોખો વિરોધ કરી રહ્યા છે. લોકસભાના સાંસદ સતત સાતમી ટર્મ માટે ચૂંટણી આવી છે, છતાં ઘણા કામો કરાવવા માટે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકવી પડતી હોય છે અને કેટલીક વાર પોસ્ટ કાઢી પણ નાખવામાં આવે છે, પરંતુ ભાજપના સત્તા પક્ષમાં પોતાના જનપ્રતિનિધિઓએ કામ કરાવવા માટે સોશિયલ મીડિયા ઉપર રોષ ઠાલવવો પડે તે ગંભીર બાબત છે. પરંતુ સરકારી કચેરીઓમાં વિકાસના કામો રાખનાર કોન્ટ્રાક્ટરો પણ કયા પક્ષના, ઘરના જ ભુવા અને ઘરના જ જગરિયા હોય તો ભુવા પણ પડે એવું માર્ગોનું સત્યાનાશ પણ વળે, પરંતુ આખરે વેઠવાનું નગરજનોએ જ છે. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.
આ જે લોકોને ભાજપના વખાણ કરવાની જે આદત પડી ગઈ છે, જે ખરેખર ભાજપની વાહવાહી કરે છે, આ એ લોકોને આ ખાડા મુબારક. કારણ કે ભાજપ હર હંમેશ જેટલા પણ નેતાઓ છે, સરપંચો છે, હવે આ તાલુકા, હવે જિલ્લા, હમણાં પંચાયતોના હમણાં જે ઇલેક્શનો આવી રહ્યા છે, એટલે હવે આ લોકો કામ ચાલુ કરશે. વર્ષોથી જ્યારે આ કામો પાસ થઈ ગયા છે ત્યારે તુલસીધામની જનતા, ભરૂચની જનતા આવી કઈ કેટલી તકલીફોનો સામનો કરી રહી છે, ત્યારે આ જનતાએ પણ સમજવાની જરૂર છે. તમે જુઓ, સામા ચોમાસે કોઈ પણ સેફટીના કોઈ પણ સાધન લગાવ્યા વગર, કોઈ પણ અહીંયા રિબીનો સાઈડ ઉપર કંઈ પણ સેફટી પર્પઝ કોઈ પણ ટેન્ટ લગાવ્યા વગર, કશું જ કર્યા વગર આ લોકો સીધું કામ કરી રહ્યા છે. કેટલાક કેટલાક સમયથી આ ખોદેલી હાલતમાં હતું. હવે આ લોકો જ્યારે વરસાદ પડી ગયો છે, પાણી ભરાવાના ચાલુ થઈ ગયા છે, લોકોને ખબર પડવા માંડી છે કે આગળ હવે ઇલેક્શન આવી રહ્યું છે, પાંચ છ મહિના પછી ઇલેક્શન છે પંચાયતોના, એટલે હવે આ લોકોએ કામ ચાલુ કરાવી દીધા. હું ભોલાવ ગ્રામ પંચાયત અને ઝાડેશ્વર ગ્રામ પંચાયત જો આ બંનેની સહમતિ હોત તો આ જીએનએફસીની જે દિવાલ છે એને અડી અને આ પાઇપ નખાઈ શકત અને આ નખાવી અને જનતાને તકલીફનો સામનો ના વેઠવો પડત. આ ચોમાસે પણ આવું છે, લખું લાખવું હોય તો લખી રાખજો. આવનારા બે હજાર પચીસનું જે ચોમાસું આવશે એમાં પણ આની આ જ હાલત રહેવાની છે, કારણ કે વર્ષોથી આપણે જોતા એવા છે આ લોકો ફક્ત અને ફક્ત થૂક લગાવ્યા સિવાય કોઈ કામ નથી કરતા. તુલસીધામનો આખો મેઇન રોડ તમે જોઈ લો, ટીડીઓને વારંવાર રજૂઆત કરી, તેમ છતાં ટીડીઓએ આને ધ્યાન પણ નથી લીધું. ટીડીઓને કેટલીક વખત મેં ટેલિફોનિક રજૂઆત કરી છે, હું તુલસીધામમાંથી દરરોજ અવર જવર કરું છું, તેમ છતાં આ લોકોએ ધ્યાન નથી લીધું. ત્યારે જઈ અને આમ આદમી પાર્ટી આજે અવાજ ઉઠાવવાની જરૂર પડી છે અને આજે આમ જનતા માટે અમે લોકો અવાજ ઉઠાવી રહ્યા છે, ત્યારે આશા રાખું છું કે જનતા પણ આની અંદર સાથ અને સહયોગ આપે અને જનતાએ પણ આનો અવાજ બનવું પડશે.